સુરતની ઈશાપુર પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ગાંજાના જથ્થા સાથે યુપીવાસી મહિલાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોત દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચલાવવા આપેલી સૂચનાને લઈ અધિક પોલીસ કમિશનર સેક્ટર ટુ નાય પોલીસ કમિશનર ઝોન સાત અને મદદનીશ પોલીસ કમિશનર એમ ડિવિઝનની સૂચનાથી ઈચ્છાપોર પી આઈએસસી ગોહિલની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના આધારે ઈચ્છાપોર ગામ ગાયત્રીનગર સોસાયટીના બીજા માળે રહેતી હતી પાર્વતીબેન સતીશ સુરેન્દ્ર શર્માને શોર પેપાડે તેની પાસેથી અઠ્યાસી હજારથી વધુની કિંમતનો જથ્થો અને મોબાઈલ મળી ત્રણ હજાર થી વધુની મત કબજે કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી એનડીપીએસ એટલે કે ડ્રગ્સને લગતા જે ગુના બને છે ડ્રગ્સનું જે વેચાણ વગેરે થાય છે એ સમાજમાં ખૂબ નુકસાન ફેલાવે છે અને યુવાનોમાં બદી વગેરે ફેલાવે છે અને લોકોના જીવનને તેનાથી નુકસાન થાય છે જેથી પોલીસ કમિશનર સર સુરત છે તાબાના તમામ વિસ્તારના પોલીસ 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 સ્ટેશનોમાં જે સ્ટાફ છે તેઓને ખાસ સૂચના આપવામાં આવેલી હતી કે સુરત શહેરમાં નો ડ્રગ્સ સુરક્ષિટી કેમ્પેન જે ચાલે છે તે અંતર્ગત ખાસ ધ્યાન વિશેષ કાર્યવાહી આવા ઈસમો જે એનડીપીએસના લગત વસ્તુઓનો ગાંજો કે બીજી કોઈ પણ વસ્તુનું વેચાણ કરતા હોય તેઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવે તો આ સૂચના અંતર્ગત ઈચ્છાપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે ત્યારે તેઓને અંગે બાતમી મળેલ હતી કે એક વ્યક્તિ છે જે ગાંજાનું ખરીદી અને વેચાણ કરે છે જેથી ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પીઆઈ દ્વારા જરૂરી કાર્યવાહી કરીને અને આ બાબતે રેડ નું આયોજન કરવામાં આવેલું હતું પાર્વતી લગભગ એક પોઈન્ટ સાતસો બાસઠ કિલોગ્રામ જેટલું કાંચો તેની પાસેથી મળી આવેલો હતો જેથી આગળની જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી ઇચ્છાપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે મહિલા છે ને તેઓ દ્વારા તે દ્વારા તે ગાંજો ખરીદવા માટે પ્રોત્સાહન મળેલ હતું ને એના પાસેથી તેણે ગાંજો ખરીદીને અહીંયા વિસ્તારમાં વેચાણ માટે લાવેલ હતી આ કેટલા સમયથી સદર મહિલા કામગીરી કરે છે અને એમાંથી શું નાણાકીય લાભ લીધો લે છે અને ક્યાં ક્યાં શું બીજું કંઈ કોઈ પણ બીજા પ્રકારના ગુનાઓમાં કાં તો બીજા કોઈ એનડીપી સબસ્ટેન્સના ઇલીગલ વેચાણમાં આ મહિલા સંકળાયેલ છે કે કેમ એ બધા અંગે તપાસ હાલ ચાલુ છે હાલ પોલીસ ઈચ્છાપુર પોલીસ સ્ટેશન દ્વારા સદર મહિલાને કોર્ટમાં રજૂ કરી તેના વધુ રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરવામાં આવનાર છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે